ત્રણ દિવસથી લિંબાયત વિસ્તારમાં પાણી ભરેલું છે. મીઠી ખાડી, ફૂલવાડી, રાવનગર, બેટી કોલોની, કમરુનગર પાણી ભરેલ વિસ્તારમાં દસ હજાર ફ્રૂટ પેકેટ વિતરણ કરવામાં આવેલું હતું અને મોટા પાણીના બોટલ પાંચસો નંગ અને પાંચસો પાણીની બોટલના પેકેટ વરસાદમાં ઘરમાં રોકાયેલા લોકોને વિતરણ કરવામાં આવેલા છે. ધારાસભ્ય સંગીતાબેન પાટીલ તેમજ માંગ દરવાજા ફાયર સેફટી તરફથી મોડ સાહેબના સ્ટાફ તરફથી નાવડીની સેવા પૂરી પાડવામાં આવેલી છે. વિસ્તારના આગેવાન મેમણ સમાજના અહેમદભાઈ અને એમનો સ્ટાફ અને એકતા યુવક મંડળના પ્રમુખ હાજી જબ્બાર ખાન, ઇકબાલભાઈ, નાજીમભાઈ, ભુરુભાઈ, સદ્દામભાઈ, ઇમરાનભાઈ, મનસુર ખાન, બબ્બુભાઈ, લિંબાયત પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એમની ટીમ વિસ્તારના દોસોથી વધુ છોકરાઓ દસ હજાર જેટલા લોકોને ફ્રૂટ પેકેટ પહોંચાડવામાં ભારે જહેમત ઉપાડી હતી. Bureau report, Q N T V news, Surat.
લિંબાયત વિધાનસભા વિસ્તારમાં તમે જોઈ રહ્યા છે કે જ્યારે પણ ઉપરવાસથી પાણી આવતું હોય ત્યારે ખાડીપુર આવતો હોય છે અને આ પાણી જે છે ભરાયેલું છે એ ઉપરવાસથી એટલે કે બારડોલી મીંઢોળા નદી એ બાજુથી પાણી આવતું હોય છે, જેના લીધે ખાડીપુર જેવી સ્થિતિ દર વર્ષે જો વધારે વરસાદ આવે ત્યારે આ ઉદ્ભવતી હોય છે. આજે જોયું કે લિંબાયતમાં પણ મીઠી ખાડીમાં દર વર્ષની જેમ પાણી આજે આ વર્ષે બી ભરાઈ ગયેલું છે. મીઠી ખાડી વિસ્તાર હોય, ગીતાનગર, વિધાતા ટાઉનશીપ અને પર્વત પાટિયા જેવા વિસ્તારોમાં પણ પાણી ભરાયેલું છે. પણ તંત્ર ખડે પગે તૈયાર છે અને તંત્રએ પૂરેપૂરી મહેનત કરીને અહીંયા ઓફિસર હોય, પોલીસ ટીમ હોય કે પછી ઝોનના અધિકારીઓ હોય, બધા જ અહીંયા દોડી આવેલા છે અને જે કંઈ વ્યવસ્થા બન કરવાની હોય એ વ્યવસ્થા અહીંયાથી થઈ રહી છે. બોટ બી આવી ગયેલી છે, લગભગ ચારેક બોટ સવારથી હતી, હમણાં બે ત્રણ અંદર છે. અને જે કંઈ હું તો વિનંતી કરું છું લોકોને કે જો તમને એવું લાગે તો તમે બહાર નીકળીને સુરક્ષિત ઠેકાણે તમે આવી જાઓ, જેથી કરીને પણ અમુક લોકો માનતા નથી, એમને બી સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. સાથે સાથે તમે જો કે જે કંઈ ફૂડ પેકેટ છે, પાણીની બોટલની વ્યવસ્થા પાણીની કરવાની હોય, પીવાના પાણીની, એ બી કરી રહ્યા છે અને દરેક પ્રકારની જે સુવિધા જોઈએ છે એ કરી રહ્યા છે. ફક્ત હવે એક હું વિનંતી કરીને કહું છું કે નાના બાળકો જે પાણીમાં નહાતા હોય ને મજા કરતા હોય પણ એ નહીં કરે એટલી પણ હું વિનંતી કરું છું. અહીંયાના સ્થાનિક નાગરિકોને પણ વિનંતી કરું છું કે આવું બધું નહીં કરતા, જેથી કરીને બચ્ચાઓ બીમાર નહીં પડે.